સુરતમાં ટ્રાફિકના નિયમોનું વારંવાર ભંગ કરતા વાહન ચાલકો સામે આરટીઓની કડક કાર્યવાહી છેલ્લા બે વર્ષ દરમિયાન ચૌદસો પાંસઠ વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરાયા રોંગ સાઇડમાં વાહન હંકારતા ચાલુ વાહને મોબાઈલ ફોન વાપરતા ઓવર સ્પીડે વાહન હંકારતા ટ્રંક અને ડ્રાઈવ કરતાં વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરાયા આ ઉપરાંત હેલ્મેટ વિના વાહન હંકારતા અને ટ્રાફિક સિગ્નલના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોના લાયસન્સ પણ સસ્પેન્ડ કરાયા છે વારંવાર નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે સુરત પોલીસ અને આરટીઓ વિભાગની સંયુક્ત અને કડક કાર્યવાહી આરટીઓ દ્વારા બે હજાર પચીસના વર્ષમાં બસો અને પાંત્રીસ લાયસન્સ પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એકસો પંચોતેર લાયસન્સ ત્રણ માસ માટે અને સાઠ લાયસન્સ છ માસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા

તેના મુખ્યત્વે ગુનાઓની અંદર ફેટલ એક્સિડન્ટ જેવા ગુનાઓ સામેલ છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવ કિસ્સામાં પણ છ માસ માટે ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલ છે બે હજાર ચોવીસની અંદર આપણે જો વાત કરીએ તો સુરત જિલ્લાની અંદર કુલ બારસો ને ત્રીસ ડ્રાઈવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવે છે જેમાં ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવેલ ડ્રાઈવિંગ લાયસન્સોની કુલ સંખ્યા અગિયારસો ને આડત્રીસ અને છ માસ માટે જે સસ્પેન્ડ કરવામાં આવે તેવા ડ્રાઇવિંગ લાયસન્સની સંખ્યા બાણું છે ગત વર્ષમાં કુલ બારસો ને ત્રીસ ડ્રાઈવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા તેની કમ્પેરમાં આ વર્ષે બસો ને પાંત્રીસ ડ્રાઈવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અમુક જે જે ઘટાડો જોવા મળી રહ્યો છે તેની અંદર પોલીસ તરફથી અમને જે ડેટા મળી રહ્યા છે તેમાં વાહન માલિકનું નામ અને સરનામું હોય છે ખરેખર વાહન કોણ ચલાવતું હોય છે તેનો ડેટા અમારી પાસે હજી સુધી આવ્યો નથી જેને કારણે આ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્શન ની અંદર જે ઘટાડો જોવા મળી રહ્યો છે એ વિગતો અમને મળતા જ તુરંત જ અમે આના ઉપર કાર્યવાહી કરવામાં આવશે